દેવગઢ બારિયા નગરપાલિકા બે હાજર પચીસ ની સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી માંથી ત્રણ મહિલાઓ વિજેતા દેવગઢ બારિયા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં કાપડી વિસ્તારમાંથી કોંગ્રેસના વોર્ડ નંબર બે ના હલીમાબેન મજીતભાઈ ચાંદા અને કસબા વિસ્તારના વોર્ડ નંબર છ ના બાવીસ વર્ષીય સનોફર બાનુ તેમજ અમરીન મિરજાનાઓ દેવગઢ બારિયા નગરપાલિકાની બે હાજર પચીસ સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી માંથી વિજેતા મેળવી જે બદલ ત્રણે ત્રણ મહિલા કાઉન્સિલર ને સ્વાગત કરી જીતની શુભેચ્છા દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખ અને બારિયા નગરપાલિકા પ્રભારી આસિફ સૈયદ દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ દેવગઢ બારિયા શહેર કોંગ્રેસ કાર્યકરી પ્રમુખ રાજેશ રાવલ દેવગઢ બારિયા પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ ગોસ્વામી અને વોર્ડ નંબર બે ના કોંગ્રેસ પાર્ટીના સક્રિય કાર્યકર રફીકભાઈ ભીખા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા મેરા નામ देवगढ़ बारिया नगर पालिका चुनाव में वार्ड नंबर छः में कांग्रेस पार्टी से चुनाव लड़ी थी कांग्रेस पार्टी ने मेरे पे भरोसा किया पार्टी का भी शुक्रिया वार्ड नंबर छः के मतदारों का भी शुक्रिया छोटी उम्र में भी मुझे भारी बहुमती से जिताने के लिए बारिया नगर का विकास करना मेरी प्राथमिकता रहेगी

અને વોર્ડ નંબર છના મતદારોએ પણ એને ભારે બહુમતીથી જીતાડી અને નગરપાલિકામાં બેસાડી છે તો આજ આ રોજ આટલી નાની ઉંમરે જે એમના પર ભરોસો કરવામાં આવ્યો છે તો એ એની અમે ખાતરી આપીએ છીએ કે એ સારી રીતે કામ કરશે અને એના વિચારો પણ પહેલેથી એવા જ હતા કે બારિયાનું અને મારા ગામનું હું વિકાસ કરું એટલે વિકાસ કરવા માટે અને બારિયાના લોકોની પડતી જેટલી બી મૂંઝવણો છે એને દૂર કરવા માટે બાવીસ વર્ષની ઉંમરે એમણે કમર કસી છે તો આ તબક્કે હું એમને પણ શુભકામનાઓ આપું છું અને બારીયા શહેર માટે તનતોડ મહેનત કરીને લોકોના કામને પડ ને કામોના જે કામો છે તેને વેગ આપે એવી આશા मेरा नाम अमरीन मिर्जा बेग बारिया नगर पालिका वार्ड नंबर छः मैं कांग्रेस पार्टी से जीत के आई हूँ वार्ड नंबर छः के मतदानों का शुक्रिया कांग्रेस पार्टी का भी शुक्रिया मेरे पे भरोसा करके मुझे उम्मीदवार बनाया मेरी प्राथमिकता बारिया शहर के विकास की हमेशा रहेगी